સાવ ઓછી કિંમતમાં Hyundai i twenty sport model car વેચવાની છે. ડીઝલ એન્જિન કાર છે. કાર મેગવ્હીલ સાથે જોવા મળશે વ્હાઇટ કલરમાં. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તો આ વિડીયો મિત્રો પૂરો જોજો, જેથી તમને ટોટલ માહિતી સમજાય અને વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. વાત કરીએ આઈ ટ્વેન્ટી કારની મોડલની, તો બે હજાર અને અગિયારનું મોડલ છે કાર અને ડીઝલ એન્જિન કાર છે. થ્રી ઓનરમાં કાર જોવા મળશે. રિમોટ કંટ્રોલ સાથે જોવા મળશે. કમ્પ્લીટ વર્ક કરે છે. Top model sport model car છે અને એન્જિન સોએ સો ટકા વર્ક કરે છે. સીટ કવર વગેરે કમ્પ્લીટ કારમાં જોવા મળી જશે. A C, music system, power window, power steering, steering control, બધી સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. Tiptop condition, no accident car, વીમો પાર્સિંગ રનિંગ. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. તો વાત કરીએ કારની કિંમત અને મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી તમને કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય અને રૂબરૂ સ્થળ ઉપર કાર ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો. વાત કરીએ આપણે કારના માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઈ છે. બાલુભાઈએ કારની કિંમત બે લાખ અને અગિયાર હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: એક્યાસી છસો એક પચીસ બે ચોપન બાલુભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ અગિયાર હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, ગામ બગસરા, નામ બાલુ ભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ બાલુભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.